દોસ્તો, મારું નામ છે Dhara Trivedi. આજે આપણે બનાવશું સેન્ડવિચ. આજે આપણે બનાવશું સેન્ડવિચ. તો સેન્ડવિચ માટે મેં આપણે બ્રેડ લીધી છે, મોઝરેલા ચીઝ છે અને મસાલો બટેટાનો તૈયાર કર્યો છે. બટેટા, વટાણા અને ડુંગળીનું ફ્રાય કરીને આપણે મસાલો તૈયાર કર્યો છે. તો સૌથી પહેલાં આપણે કરશું સેન્ડવિચ માટે આપણે સેન્ડવિચ ઉપર બટર લગાવશું. આપણું ઘરનું આપણે બટર લીધું છે. બંને સાઈડ આપણે બટર લગાવવાનું છે. આપણે ફુદીનાની ચટણી લીધી છે, લીલી ચટણી લીધી છે ફુદીનાની. ચટણી બંને સાઈડ આપણે લગાવશું. થોડું થોડું આપણે મોઝરેલા ચીઝ પણ આપણે એડ કરશું. મોઝરેલા ચીઝનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે સેન્ડવિચમાં, એકદમ મસ્ત ટેસ્ટ આવશે આનો. આપણે મસાલો એડ કરશું. મસાલો આપણે સરસ રીતે સેટ કરી દઈશું.
ચમચાથી પણ કરી શકીએ છીએ અને ચમચ ચમચીથી પણ કરી શકીએ છીએ. મેં ચમચો એવો લીધો છે કે સરસ રીતે મસાલો આપણો સેટ કરી દે. મસાલો થોડોક ભરેલો હોય તો વધારે સરસ લાગે સેન્ડવિચ. તો મસાલો હંમેશા વધારે ભરવાનો. મસાલાની અંદર મેં લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. લીલા મરચાં નાખ્યા છે, ચાટ મસાલા અને ડુંગળી આપણે સુધારેલી ફ્રાય કરીને એડ કરેલી છે. વટાણા છે, વટાણા, ડુંગળી અને બટેટાનો આપણે મસાલો તૈયાર કર્યો છે. પાછું આપણે થોડુંક મોઝરેલા ચીઝ એડ કરશું આમાં. ચાટ મસાલો એડ કરશું. આપણી સેન્ડવિચ તૈયાર છે. થોડુંક બટર આપણે લગાવી દઈશું, જેથી બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે સેન્ડવિચ સેન્ડવિચમાં આપણે મૂકશું. હવે આપણે જોશું, આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સરસ આપણી સેન્ડવિચ તૈયાર છે. આપણી આ રીતે આપણે સર્વ કરશું. આંબલીની ચટણી, ફુદીના ચટણી સાથે આપણે સર્વ કરીએ. આપણી સેન્ડવિચની અંદર મસાલો પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો ચાલો, આપણે પણ સેન્ડવિચનો ટેસ્ટ કરો અને સેન્ડવિચ ઘરે બનાવો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ આપજો.